આ ઘડિયાળ છે ને ડીગી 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 થતી હતી. બોલો ને, આખો ફોન છે ને બોયલી ઉપર હાલે. મમ્મીને દોઢ લાખનો ફોન આપી દે બરાબર આપણે, તો મમ્મીને એ નથી ગમતું. કારણ
એ એમ કે હાય શ્રી, આ વાસણ મૂકી આય કે તો શ્રીને
એમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. મારા મિત્રો શીરો તો હવની મોર હોય બરાબર, મમ્મી આવું ખવડાવ્યા જ રાખે, મીઠું મીઠું તો હવની મોર હોય. જોવો મારે એટલું બધું પવાલું મર્યું હતું બરાબર, એમાંથી અડધો શીરો ખવાઈ ગયો, એનો અડધો શીરો એટલો જ બાકી છે, જો એટલો જ.
કેટલો ભર્યો તો પૂછ થઈ. દસ રૂપિયાનો રવો લઈ આવી હતી, એમાંથી એટલો હોય તો.
એટલે છે ને લુખા ભાત ખાઈએ જો એમને મો કંઈ જોઈએ જ નહીં.
બટનું શાક રોટલી.
હમ મમ્મી ધોરાવાળ કેટલા આવી ગયા?
મમ્મી ગઈઢી થઈ ગયા, હમણાં બર્થડે ન ગયો એટલે હવે અડતાલીસમું વર્ષ બેઠી, એટલે ગઈઢી કહેવાય ને હવે.
હમ હવે ઠામડા ઉટકવાનું હાલે છે બરાબર. મારી મમ્મી મસ્ત મજાના અલ્યા પાપડ, હું વાટકા, પછી સ્ટીલ ને બધું ગયું.
હવે તું ત્યાં થર્મોકોલના લઈ આવતો હોય તો વાસણ. બહુ પગ દુખે હવે.
આપણે પેલા કેમ ઓલું પિત્તળનું આવતું બધું.
પિત્તળનું, જર્મનનું, પેરી પેરી પાસ્તા આવ્યા છે.
હમ ભાઈ ટીવી મૂકે જ નહીં મિત્રો, મારું ભાઈ ટીવી મૂકે જ નહીં, એનું નજર આ ટીવીમાં ચાલુ જ હોય, રેસીપીમાં કાંઈક ને કંઈક ચાલુ જ હોય.
રેસીપી આવે પણ એમાં રેસીપી આવે પેરી પેરી પાસ્તા, પણ એ જોવું ગમે, પછી આ પિંડો ખાવું ન ગમે.
એ બ્લેન્કેટ ધોઈ નાખ્યા. હવે એને ભાઈ ઉનાળો આવવાની તૈયારી છે, એટલે આખા આખું બ્લેન્કેટ જો આ ભીનું હોય પાછું હોય ને, આ ફૂંકાય નહીં ઘડીકમાં. હું આ બ્લેન્કેટ ફૂંકાય નહીં, ઉનાળો આવવાની તૈયારી છે ને, તો હવે એ કે હું આને ધોઈ નહીં કે રાખી દે. પછી કપડાં તો રેગ્યુલર આજ તો ઓછાળ ને બધી વસ્તુ ધોઈ છે. એના બ્લેન્કેટ આખું ભીનો લોદા જેવું. મમ્મી આને તડકે આ મૂકી દેવાય, અહીંયા અહીંયા રાખી દેવાય મમ્મી.
મારા છોકરાએ મને મશીન લઈ દીધું ને, તો આજ બધા મશીનમાં કપડાં નાખ્યા.
હું મશીનમાં?
કપડાં મશીન નથી લઈ દીધું તે બતાય તો ખરી કે એ આપણે આ વીડિયો નથી બતાવવાનો.
હા ઓલા વિડીયો મમ્મી
મોબાઈલ આવી ગયો, માંથી કપડાં નથી ધોવાતા તો વીસ હજાર પચીસ હજાર નું મશીન નથી આવતું.
કહેતા હતા ને ભાઈ, તારે જોતો કે નથી જોતો?
એ મોબાઈલ નથી જોતો. આમાં મને કઈ આવડે નહીં, હું રાખીને કરું એમાં મને કઈ આવડે નહીં, હું રાખીને કરવો.
હે તો જોતો હોય તો હાલ આપી દઉં.
ઓલો તારો ઓપ્પો નો આપી દે કે એમાં એનો આપી દે બાવીસ હજાર વાળો.
આ નથી જોતો?
આ મને ન ગમે.
જોવું તો મિત્રો મમ્મીને દોઢ લાખનો ફોન આપી દે બરાબર આપણે, તો મમ્મીને એ નથી ગમતું, કારણ કે મારા મમ્મીને એમાં સિસ્ટમની ખબર નથી કે આમાં હું હું નવી નવી વસ્તુ છે, હું હું વસ્તુ આવે છે બરાબર, એટલા માટે. એટલે છે ને ભાઈ બીજા કોઈ અત્યારે એ જગ્યાએ કોઈ છોકરાને કે છોકરીને આપ્યું હોય ને આ ફોન, તો એમ કે લાવ લાવ મારે આ ફોન પહેલાં ચોઈસ કરે.
મમ્મીને કઈ સ્ટાન્ડર્ડ થોડું હોય, ક્યાં જતી હોય ક્યાં હાથમાં જ પડી જાય, કઈ નક્કી થોડું હોય.
હમ
મને તો મારા મોબાઈલ સિવાય કઈ મોબાઈલ જ ન ગમે.
બરોબર. તમારી મમ્મીને હું બે હુતા હતા તો ઓલી આમાં સીરી આવે, તો સીરી છે ને બધું કરે, હે સીરી, ઓલું સીરી આપણે કરીએ ને એનો વિડીયો બનાવી, બહુ મસ્ત મજાનું બનશે. એમાં તમે જે બોલો ને આખો ફોન છે ને બોયલી ઉપર હાલે. તમે કયો એ ચાલુ કરી દે, ફ્લેશ લાઇટ ઓન કરી દે, ઓફ કરી દે, ફોન મારી દે, સ્પીકરમાં જવા દે, કી કયો એ એપ્લિકેશન ખોલ દે, તમારે કાંઈ કરવાનું જ નહીં. ખાલી બોલીને ગમે ત્યાં ફોન પડ્યો હોય ને તમારે બોલવાનું, બરાબર, ઓટોમેટિક બધી વસ્તુ થાય. એનો છે ને કોમેન્ટમાં તમે કહેજો કે વિડીયો બનાવીએ કે નહીં. તમારા મમ્મી ભાઈ બોલાવે, તમારી મમ્મી ઓલી છે ને સીરીને રાયડું નાખે કે એ સીરી, એ સીરી, હાલના પોળા બાર જેવું થયું ને બાર જેવું, તો કે અત્યારે રાતના હુઈ ગઈ હોય સીરી.
સીરી હોઈ ગઈ હોય હવે. એ અંદર હાય શ્રી, આ વાસણ મૂકી આય કે તો શ્રીને
એ કઈ સીરી કઈ વાસણ ના મૂકે, ફોનમાં થાય બધું.
તો તું એમ કેતો હતો હાય શ્રી, હાય શ્રી. હું કહું ભાઈ શ્રી અટાણ બાર એક વાગે હુઈ ન ગયા હોય રાતે.
શ્રી નહીં, સીરી, સીરી,
હાય શ્રી, હું તો શ્રી બોલું.
હા સીરી. બહુ પેલાનો ફોટો હે આ લગ્નનો, બહુ મસ્ત મજાનો હે.
લગ્નનો નાની માનો પાટલો
પછી આ છે ઘડિયાળ અમારી મિત્રો.
ભગવાન ભગવાનનો
આ ઘડિયાળ છે ને ડીગી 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 થતી હતી, બરાબર. આ અંદરના આ છે ને જા આ વસ્તુ, આ વસ્તુ, બરાબર, એ વાગતું હતું મ્યુઝિક, પણ હવે એ બંધ થઈ ગઈ છે.
મ્યુઝિક વાગતું હતું બિચારું. થાકી ગયું બાજુ, એ થાકી ગયું.
હું ઘડિયાળનો કાંટો ચાલે છે. બાકી તો ઘડિયાળનો આમ ઓલું શું કહેવાય, બાર વાગતા કે ગમે એમ એક વાગતો, બે વાગતા, ત્રણ વાગતા ને તો મ્યુઝિક વગાડે ટંગ ટંગ.
મ્યુઝિક વાગે
જો બાર વાગતા હોય ને તો બાર ફેરી ડંકા વાગે, એક વાગતો હોય તો એક ફેરી ડંકો વાગે.
ભજન કરે.
બહુ મસ્ત મજાની ઘડિયાળ હતી, પણ હવે એ છે ને ગઈ. તને ખબર પડી મમ્મી આપણે શું થયું? હે જો તમને વાત કરું, તમને કઈ દેખાતું હોય તો બોલો મિત્રો, તમને કઈ દેખાતું હોય તો બોલો, બરોબર.
કઈ દેખાતું નથી.
આ ઘોડાના પરચા થયા હે, હાથ ઘોડાના ફોટાના.
હા, એ ઘોડાના પરસા નથી થયા.
આ જો ઘોડાના પરચા થયા હે.
એ ઘોડાના પરસા, એ મોબાઈલ તો લીધો છે એટલે ઘોડાના પરસા એવું થોડું હોય કઈ.
હા મિત્રો, મેં તમને કીધું હતું ને કે ભાઈ ઘોડો હે ને બહુ લકી હે, તમારા ઘરમાં રૂપિયા આવી છે. જો આ હાથ ઘોડાથી, આ હાથ ઘોડાની અમે છબી મગાવી હતી, તમે હે ને આગળના વિડીયો જોઈ લેજો કે હે ને પૈસા કોઈ દી ઘટવા જ ના દે.
રૂપિયા આવ્યા હું
આ એવડો આ ઘોડાની એવડી આમ કિંમત છે ખરેખર.
ઘોડા આવ્યા તો રૂપિયા ગયા.
તમે જોજો મોસ્ટ ઓફલી બધાના ઘરમાં હાથ ઘોડા હશે, બરાબર. એટલે તમારે કોઈ દી હે ને પૈસા બાબતે કઈ ઘટશે જ નહીં, હકીકત. જો હાથ ઘોડા તમે હે ને એક ફોટો ફ્રેમ લેજો, મજાક નથી કરતો, આ સિરિયસલી વાત કરું મિત્રો. હાથ ઘોડાવાળી હે ને ફોટો ફ્રેમ લેજો, બરાબર. પછી ગમે એટલા શું કહેવાય, ગમે એવા કલરની લ્યો કે કોઈ પણ લ્યો,
એટલે હાથ ઘોડા આવે તો રૂપિયા આવે. આ તો હાથ ઘોડા આવ્યા તો રૂપિયા વયા ગયા. મોબાઈલ લીધો તો એક ઘોડો લેવાનો ત્રેવડ છે, હાથની તો પછી વાતો કરી.
બરાબર. એક ઘોડો તો એરિયો ઘરમાં દેખાડું,
ઈ ઘોડો નહીં, ઓરિજિનલ ઘોડો
કાંઈ નહીં, એ ઘોડો તો ઘોડો જ છે ને.
આવે ને તે બધું લઈ છે. હવે હમણાં બાઈક એ દિન નથી આવી કા મોબાઈલમાં.
હા પછી બાય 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 છે ને ભાઈ, સમય આવે ને ત્યાં બાય કરાય, બરાબર. છોકરાઓને હું તો કહું કે આઝાદ જિંદગી જીવી લેવાય ભાઈ. બાય આવે એક દિન સમય તમારે બધું ઘર વહાવવું જ છે, બધી વસ્તુ કરવું જ છે ટોટલી, બરાબર.
ભાઈ મારા છોકરા
તો પછી અત્યારથી ઉપાધિ ના કરે. ઓલી કોલેજની લાઈફમાં કેમ આપણે શું કહેવાય કાંઈ પ્રોબ્લેમ ના આવતો, પછી ભણવાની લાઈફમાં બહુ મજા એન્જોયમેન્ટ કરતું. તો આ અત્યારે દાયકો છે, હું તો કહું કે વીસથી પચીસ સિત્તાવીસ વર્ષ લગીન, પછી જેવડા મા બાપ કરે એટલે ત્રીસ લગીન હાલો ને, ત્રીસ વર્ષ મેક્સિમમ ગણીએ કે ત્રીસ વર્ષ લગીનમાં દાયકો છે કે તમે એ જે જિંદગી જીવી લેજો.
સમય સમયનો માન છે.
કારણ કે જિંદગી છે ને તમારા બાયું થઈ જાય, બધું થઈ જાય, પછી જવાબદારી વધી જાય એટલે બહુ મજા નહીં આવે. હું તો બહુ એ જ માનું, મારે તો લગ્ન જ નથી કરવા.
જુવાની દીવાની પચીસ વર્ષ જુવાની કહેવાય, બાળપણ કહેવાય.
હમ.
પચીસ વર્ષ તો ન કહેવાય, વીસ વર્ષ સુધી. પછી વીસ થી ચાલીસ પિસ્તાલીસ વર્ષ સુધી જુવાની કહેવાય.
મિત્રો, તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlog માં.
નવા બ્લોકમાં. Bye bye, Tata.
Bye bye.